Good afternoon. અત્યારે હું કરું છું મારા બ્લોગનો સ્ટાર્ટિંગ, કારણ કે આજ તો સવારના એટલા બિઝી હતા કે એની વાત જ ના પૂછો તમે, કારણ કે રાતે બધાની તબિયત ખરાબ હતી અને સુવામાં પણ લેટ થઈ ગયું હતું. અને અમે લોકો ગયા હતા, રુદ્રના ભાઈબંધ છે એને ખબર પૂછવા, તો ત્યાં એના ઘરે જ અમારે એક સવા વાગી ગયો. તો આવ્યા પછી બધાએ તાવને શરદીની ગોળી પીધી હતી, બધાની સવારે ઊંઘ ના ઉડી એટલે થઈ ગયું મોડું. અને અમને એમ હતું કે આજે ટિફિન ઓછા હશે, શનિવાર છે એટલે, પણ આ તો શનિવારે ટિફિન બહુ વધારે નીકળ્યા, એટલે ફટાફટ નાહીને સીધા હું બેસી ગઈ રોટલી વણવા. અને ટાઈમનો ખબર જ ના રહી એમ કે ટિફિનનો મારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો કે નહીં. પછી બેને એમ થયું કે કામકાજ પતાવી બધું અને પછી જ આ બ્લોગનો સ્ટાર્ટ કરી. તો તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં અને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. આમ તો ગુડ આફ્ટરનૂન, ગુડ મોર્નિંગ તો ન કહેવાય. અને બસ જો અત્યારે જે ઘરનું કામ પત્યું છે, અમે એકવાર ફ્રી થયા અત્યારે મેં કપડાં મશીનમાં નાખ્યા, કામ બધું પતી ગયું છે અને હવે બસ જો થોડોક આરામ કરશું અને કાલ જવાનું છે ભાવનગર, તે લોકોની એની તૈયારી કરશું બધી અમે. અને બસ તમે કન્ટિન્યુ રહેજો. અને કંઈક પાર્સલ આવ્યું છે મારા માટે, તો આપણે જોઈ લઈએ પાર્સલમાં શું છે એ. તો ચલો ત્યાં આપણે હોલમાં જઈને અનબોક્સિંગ કરીએ પાર્સલનું.
ચાલો ભાઈ, વાગવા આવ્યા છે પોણા બાર અને આજે અમારા બધાયનું પોપટ થઈ ગયું. અમને એમ હતું કે શનિવાર છે, ટિફિન ઓછા છે, પણ ટિફિન આજ અધો અધો એટલો ઓર્ડર આવી પડ્યો ને કે હજી જો આ પાછો લોટ બાંધવો પડ્યો. મેડમ તો સામુય નથી જોતા, જવાબ નથી દેતા, ઊંધું ગાલીને વર્ગી જ પડી છે. હજા આયુષીબેન ભાતને રોટલી ભરવા માંડ્યા છે, ટિફિનને બધું સાફ કરી કરીને ડીશુમાં. રુદ્રભાઈ અમારે હેલ્પમાં આવી ગયા છે, એટલે આજે અમારે માતાજીને નારિયેળ વધેરવું પડશે. રુદ્ર અમને કામ કરાવવા આવ્યો છે. દેખ લો દોસ્તો, એ લડકા ઇતના હોશિયાર હે, આપ પૂછોગે નહીં. અને હજી તો જો દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ, દાળનો વઘાર થાય છે અને શાક હજી પાકે છે. એટલે આજે થોડુંક સાહુમાં રહી ગયા અમે લોકો કે ભાઈ આ ટિફિન એટલા બધા નહીં હોય તો શાંતિથી ઉઠ્યા, કારણ કે રુદ્રને ને આયુષીને મજા નહોતી, મને તાવ જેવું હતું. અમે બધાય રાતે દવા પીને સૂતા હતા, સવારે કોઈની ઊંઘ જ ન ઉડી. સારું ચાલો જો ફટાફટ ટિફિન પતાવીએ. બાર વાગે તો મારે પેલું ટિફિન આપવાનું હોય, આજ પાંચ દસ મિનિટ લેટ થઈ જાય નહીં આયુષી? સારું મેડમ, તમે આજ ઓલી ડબલ પાવરની ગોળી ખાઈને બેઠા ને, ફટાફટ કરી નાખજો. અરે હટાહટ બોલાવજો, કારણ કે પેલો રાઉન્ડ લઈને જઈશ ને એ પછી બાવીસ ટિફિન છે.
ગેસ ઉપર બે જણ લોટ ખાઈ જાવ છે.
ના ના, એવું નથી કરવું, તો પાછો ગેસ નહીં હાલે અને બધાને રોટલી નહીં ભાવે. નહીં રુદુ? સારું ચાલો, હવે ટિફિન ભરીએ ફટાફટ. તમે ઘરે પૂગી ગયા?
પોણા ત્રણ વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. અને હિરેની આવી ગયા છે. આજ તો રુદ્રભાઈ ઘરે છે, આયુષીબેન સ્કૂલે નથી ગયા, રુદ્રભાઈ સ્કૂલે નથી ગયા.
છે.
રુદ્રભાઈ ટ્યુશનમાં જશે, આયુષીબેન ટ્યુશનમાં જશે.
આપું
હલો,
અને આપું તું વાત કરતી આ સુધી.
હા, મમ્મી બ્લોક કરે, હું બોલું, બોલો.
અને બસ જો જમવામાં શું છે સાહેબ આજે?
ક્યાં પડ્યા?
જમવામાં ખાવાનું છે.
હમ તમારે નહીં આવવાનું ભાવનગર?
તો ખાવાનું છે મને તમે બનાવ્યું હતું.
શેનું શાક બનાવ્યું હતું સવારે?
તમારે નહીં આવવાનું ભાવનગર?
ટિંડોરા બટાકાનું સબ્જી છે. ક્યાં ગયું?
દે દો અત્યારના.
હા,
હા તો ઠીક. કયા નીકળવાના?
અને ઓલું કારેલાનું હતું એ જવા દીધું
કાલે?
એ તો
એમ નહીં, એટલે ખાધું હતું આપણે સાંજે, પછી મને યાદ
હમ
હાંજે જ પતી ગયું તું ને કારેલાનું તો.
ઓકે
તો ઠીક.
ઠીક, સારું સારું. હાલો અમે લોકો જમી લઈએ. જમીને પછી એનું ઓપન કરવાનું છે.
કાલે હા તમે બનાવ્યું હતું ને એટલે.
પાર્સલ આવ્યું છે આપણે, એટલે પાર્સલ પાછું આપણે
હા, દુર્વાનો ફોન ચાલુ હતો.
કરીએ ઓપન અને
દુર્વા દુર્વા.
પાર્સલ આયા, મેડમ કે લીએ પાર્સલ આયા
પછી
હાલો દુર્વા.
હે.
એ હા મમ્મી, એ હા.
સારું
હમ
પછી વાત કરીએ.
હાલો,
ચલો જમીને. ચલો તો જમવામાં છે ટીંડોળા બટેકાનું શાક, રોટલી, પાપડ. આજે ડુંગળી પણ પતી ગઈ છે, નથાણું કંઈ લાવ્યું નથી, અને છાશે સ્વાહા છે આજ તો આપણે. તો ચાલો જમી લઈએ, ભૂખ લાગી છે ફટાફટ. તમારું શું કહેવું છે? Silent mood.
જમી લ્યો.
સરસ, ચાલો જમી લઈએ. ચલો તો કંઈક પાર્સલ આવ્યું છે, આપણે જોઈએ પાર્સલમાં શું છે. તો એક જ એવી
હમ
એક જ હતી ને
આ છે સાઈડર, એપલ સાઈડર વિનેગર વેસલો હા ટેબ્લેટ છે, અને પાણીમાં નાખી અને રોજ સાંજે કે સવારે કોઈ બી એક ટાઈમ ફિક્સ તમારે કરી લેવાનું, ત્યારે આને પીવાની તમારે.
ટેબ્લેટ. શું થઈ નાખે
ઉપરથી ફૂલ સીલ પેક હે, જો તે ખોલીને કેવી હે.
પંદર ટેબ્લેટ આવે એમાં. એટલે
પુષ્પા, આ છે એપલ સાઈડર વિનેગર ટેબ્લેટ. આને રોજ એક ગોળી લેવાની છે પાણીમાં નાખીને. પેલી પેલા પેલા પાણીમાં નાખી દેવાની, એક ગ્લાસ પાણી લઈને એમાં નાખી દેવાની અને આ ગોળીને. આ ટેબ્લેટ આવે એવડી.
પેલા આપણે જે નાના હતા ઓલા રૂપિયા રૂપિયાના ખબર છે, પેલા ચકેડા મળતા વિક્સના, એ ખાતા
વિક્સના.
હમ
આપણે, આ એ ટાઈપની છે. આને છે ને પાણીમાં પહેલાં નાખી દેવાની અને એકદમ પાણીમાં છે ને મેલ્ટ થઈ જાય ને પછી આપણે એને પીવાની. આ પીવાથી આપણને છે ને ભૂખ ઓછી લાગે છે અને આપણો વેટ જે વધતો હોય ને એ વેટ આપણો ત્યાં જ અટકી જાય. લોસ નથી કરતો વેટને, પણ આપણો વેટ છે ને એને અટકાવી દે છે આપણા વેટને.
હમ
એટલે
આ ટેબ્લેટનો એક મોટામાં મોટો ફાયદો એ છે કે આપણે પાંચ છ વાગે જે ભૂખ લાગતી હોય ને કે ભાઈ કંઈક નાસ્તો કરી લઈએ કે કંઈક કટક બટક ખાઈ લઈએ, એ જગ્યાએ એક ટેબ્લેટ નાખીને પાણી નાખીને તમે પી જાવ ને એટલે એ ભૂખ આપણી મરી જાય.
હમ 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 હમ
એટલે હું પછી આઠ નવ વાગ્યા સુધી ભૂખ જ ન લાગે.
હમ
આ જોઈ
એટલે આપણા પેટમાં ખોરાક ઓછો થાય અને એના હિસાબે શું થાય, આપણું વજન બેલેન્સ રહે.
વજન ને બેલેન્સ છે.
હા, વજન છે, ફેટ ચરબી છે, આ બધું બેલેન્સ રહે આપણું એમ.
હમ હમ
એટલે ટ્રાયમાં મગાવી છે,
હમ બતાડ
હા જોઈએ છીએ આપણે
જોઈએ કેવી લાગે, પછી આખું
તો.
કેવી છે, પછી તો ઓલું મગાવી છે
પેક મગાવી લેશું.
વજન વાળી છે હો ભાઈ, ખતરનાક.
પીવાનું.
હમ પંદર ટેબ્લેટ આવે.
આ તો જોઈ લીધું.
પંદર આવે.
હમ
લ્યો, તમારે સ્કેન કરવું હોય તો.
એને આપણે શું સ્કીમ, એ તો બધી સ્કીમ વાળા.
અમારે જો વરસાદ ચાલુ થયો છે, જોરદારનો અંધેરો છે. વરસાદ અમારે ચાલુ થઈ ગયો છે, ઝીણો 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 ઝીણો. જો કેવો વરસાદ આવે છે. વરસાદ તો આવશે જ તે. જો રાતે હતો વરસાદ અમારે, પણ કલાક બે કલાક આવીને બંધ થઈ ગયો. અત્યારે જો આમ જોરદારનો અંધેરો છે આમ મોરૈયા બાજુ ને.
ઓ, વરસાદ આવ્યો.
હમ ફૂલ.
આ ભેંસો જવાઈ આવી ગઈ તને આવવાની.
હા, જો એ ભેંસો જાય છે નાવા, પાણીમાં પડશે હમણાં, એ ખાય કચરો છે ને બધો નીચે, ઘાસ ચાચું બધું છે.
હમ હાલ હવે તું આ પી લે.
અત્યારે ને સાંજે. સરસ. ચલો, પોણા છ જેવો સમય થઈ ગયો છે અને હું ઉઠી ગઈ છું. ઉઠીને વાસણ હંકેલા અને ચા મૂકી દીધી આપણે. અને રુદ્રભાઈ ગયો છે ટ્યુશનમાં અને આયુષીબેન સૂતી છે, એની તબિયત થોડીક વીક હતી એટલે એ નથી ટ્યુશનમાં ગયા છે. અને બસ જો ચા મૂકી, ચા પીએ, ચા પાણી પીને પછી આપણે તૈયારી કરીએ સાંજની રસોઈની, તો વહેલી થઈ જાય. અને આજ પાછું લેવા જવાનું છે ઇન્જેક્શન મારે, એટલે વહેલું કામકાજ પતાવીને ઇન્જેક્શન લેતા આવીએ. થેલો પેક કરવાનો છે, ભાવનગર જવાનું છે, તો થેલો પેક કરી લઈએ. ક્યાંક જવાનું હોય ત્યાં મને બહુ ટેન્શન વધી જાય. આમ એમ થઈ જાય કે ક્યારે થશે, જશું કે એમ શું કરશું, છોકરાનું સ્કૂલનું શું થશે, ટ્યુશનનું શું થશે, કેટલા બધા વિચારો આવ્યા રાખે મને. ટિફિન બંધ રહેશે, પણ જવું પડે એમાં તો હાલે નહીં, એટલે જવું તો પડશે જ તે આપણે. અને પ્લસમાં કે બસ જો હિરેનને ઉઠાડું, આયુષીબેનને ઉઠાડું, ચા પાણી પી લઈ, રસોઈ વહેલી કરી નાખીએ તો વહેલા ફ્રી થઈ જાય. તો સાંજે પછી જમી કરીને થેલો પેક કરી લઈ અને વહેલો આરામ થઈ જાય, કારણ કે સવાર પાછું વહેલું ઉઠવાનું હશે એટલા માટે. તો વહેલું કામ પતાવીને વહેલા ઊંઘી જાય. તો ઉઠાડું હિરણને, ચા પાણી પી લઈએ આપણે. બીજું કે આજે મોસમ બહુ સરસ છે, આમ કહેવાય ને કે બહુ મસ્ત વાતાવરણ છે આજે. એમ થઈ જશે ક્યાંક લોંગ ડ્રાઈવ ઉપર ગયા હોય ને તો મજા આવે એવું છે ને. બહુ મસ્ત છે વાતાવરણ, સરસ ઠંડુ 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 અને ખુશનુમા મસ્ત છે ને વાતાવરણ. તો ચાલો આપણે હિરણને ઉઠાડીએ, પછી ચા પીએ અને પછી સાંજની રસોઈની તૈયારી કરીએ આપણે. મળીએ પછી. ચલો રુદ્રભાઈ મને છે ને બનાવી આપે છે. કેવું છે?
મને થોડીક તારું છે.
એ પર સાઈડ હું તને પૂછું, તને આવડે એટલે પૂછું બેટા તને.
એક પર સાઈડે વિનેગર.
હા, ટેબ્લેટ.
ટેબ્લેટ.
ટેબ્લેટ આમાં લખેલું જ નહીં.
હા,
આમ ખોલવાની, અંદર આવી ગોળી હશે, એક ગોળી ખાલી નીકાળવાની, પછી આમ કરી દેવાનું બંધ. હવે આ ગોળી ખાલી કઈ નહીં કરવાનું, ઠંડુ પાણી લેવાનું મસ્તનું અને નાખી દેવાની અંદર.
પછી જોઈ તારી મમ્મીની જેમ બડબડ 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 કરે. જો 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 કેવી બડબડ કરે, જો અસલ એના જેવી.
અત્યારે કોણ બોલે છે?
અને જો સેમ, જો કલર એ સેમ, જો એનો ટી શર્ટ ને આનો કલર એ જો.
રુદ્ર પિંક.
કલર આમ મસ્ત લાગે.
હે, અત્યારે કોણ બડબડ બડબડ કરે છે?
ડેડી, મેં તમને ઓલું ટ્રેન્ડ બતાવ્યું હતું, ખબર? હે, યાદ હે? કાલ બતાવ્યું હતું.
ખરા ને ના આવી રીતે ના
થવા દે, અત્યારે અત્યારે નહીં હલાવતો.
એ હલાવવાનું ન હોય, હલાવાય નહીં ઋતુ.
ઓલો ઓગળતી જ નહીં પણ.
એમાં એસિડ નાખેલું હોય ને એટલે એવું થાય છે.
થાય
ઉપર જો બબલ્સ થઈ ગયા એના, જો
અત્યારની પૂરી થઈ જવા દે ઓલી પછી. સરસ, ચાલો હવે એટલી થઈ જાય પછી આપણે પી લઈએ.
હજુ બાકી છે.
મારે રોટલીનું મોડું થઈ છે અને આપણે બેસી ગયા છીએ રોટલી કરવા. બાળાજી ઉઠ્યા છે, ચા પીવે છે. રુદ્રભાઈ ટ્યુશનમાંથી આવી ગયા અને હિરણજી બનાવે છે રસોઈ.
પછી કપડા નવા લેવા પડશે ને ઋતુ, બધા ટૂંકા થઈ જાય પછી.
સારું ભગવાન, હું તો પતલી થઈ જાઉં, ચાલીસ કિલો થઈ જાવ
હે
સારું ને પતો થઈ જાય તો.
તો વાવ.
કાંઈ નહીં, આવ્યું છે. તારા કપડા, તારા કપડા એને દઈ દેવાના ને પછી તારા
પણ મારા મમ્મીના હરખા થઈ જાય, પછી હું નવા લઈ લઈ, પછી હું નવા લઈ લઈ.
મમ્મી ચાલી નહીં ઓય, ચાલી નહીં.
તારા કપડા એને આપી દેવાના.
જો મસ્ત થઈ ગયો.
મમ્મી ના બત્રીસ કિલો થઈ જાય તો મજા.
એટલું નહીં, ખાલી પેટ ઓછું થઈ જાય ને.
એટલો
પેલા પેલાના પેન્ટ પેડાસ મારા ઈ થઈ જાય તોય
થઈ જાય તોય મમ્મીના પૈસા વસૂલ છે,
થઈ જાય, થઈ જાય,
પૈસા વસૂલ.
પૈસા વસૂલ.
થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
હા, પેલાના પેન્ટ પેડા એ થઈ જાય ને મને ખાલી ઓલા કેટલા બધા હાસવીને રાખ્યા મેં પેન્ટ.
એમાં જો
આમાં હડા બબલ ધીમે ધીમે મોટા.
ઋતુ તું પૈસા લઈને ગયો તો વૈધા તા કેમ મૂક્યા?
સરસ, ચાલો હવે આ બબલ્સ થઈ ગયા છે આપણે અને ઓલમોસ્ટ ટેબ્લેટ આપણી થોડીક જ છે ઓગળવા બાકી,
આમાં તો છે નહીં. કેટલા વૈધા હતા તારે?
છે હજુ.
ઓય ન્યા મૂક્યા છે આ બાજુ.
ઓગળી જાય પછી આપણે પી લઈએ.
કેવો સ્વાદ અમ્મી?
પી લઈને પછી થોડુંક ઓલું લાગે, બાકી મસ્ત લાગે.
ઓલું એપી ફીઝ નહીં આવતી?
Apple fish.
AP fees ઓલી નાની બોટલ આવે ખબર?
હા ખબર એમ.
એપી ફીઝની એ ટાઈપનો એવો ટેસ્ટ આવે.
હા હા એવું જ એવું જ છે, સેમ ટુ સેમ. મમ્મી નહીં ભાવતું, ખબર નહીં કેમ. એમ કેમ નહીં ભાવતું?
બીજી ફ્લેવર ભાવતી હોય એવી બીજી મગાવી લેવાની.
શું કહો પાછું કહો?
હવે આની નહીં, ઊની લેવી છે.
કે નહીં હે મમ્મી કઈ?
મસ્ત છે ટેસ્ટ.
તને ઈ જ કીધી હતી પેલા મેં મોરિંગા.
પેલા આ હું પેલા પી લઉં. અને કંપની ઓલી પાછી આ જોઈ કંપની નહીં.
હમ અમારે આગળના કેમેરાથી કરવી પડી.
સાડા આઠ થઈ ગયા છે ને અમારે લોટ પતી ગયો તો તમારા માટે ભાખરી બનાવી છે, સેવ ટમેટાનું શાક છે. અને જો આજે તો છોટા હિરન બનાવે છે ભાખરી, એને આવડે જ છે એટલે એ મસ્ત મજાની ભાખરી બનાવશે.
આપણને આવડે જ છે ભાઈ
હમણાં આપણે જોઈ લઈએ પછી જાય નીચે tiffin.
A few moments later.
હાલો, એ રુદ્ર બનાવે છે ભાખરી.
ભાખરી.
મને ચીપીઓ આપી દેવાથી.
કેમ છે? લો ભાઈ,
જો આ રુદ્રભાઈએ ભાખરી વણી અને આ પેલી એને જ વણી હતી અને આ બીજી વણે છે એ.
બીજી એક વણે છે. પહેલી વણતી હતી તે ત્યારે આવીને એના ફ્રેન્ડ વાત કરતી હતી, એટલે બ્લોગ ના લેવાનો.
હમ
તમે જ્યારે પણ ભાખરી બનાવો ને એટલે એકને એક આમ સાઈડ નહીં વળવાનું, વચ્ચે વચ્ચે બહાર આપવાના, ખૂણા ખૂણા બહાર નહીં આપવાના, નતર ને ખૂણાથી આમ દબાઈ જાય અને વારે ઘડી ફેરવતું રહેવાનું, નતર ભાખરી એવી ચોડી જશે ને.
હમ
મેં પહેલાં બનાવી હતી એટલે બહુ ગંદી બની હતી, નીકળે એમ. ચલો થઈ ગઈ ને ગોળ છે એકદમ.
હમ
આજે ફૂલ રેસીપી મારે જ બનાવવાની છે. શાક ડેડીએ બનાવ્યું છે, પણ ભાખરી તો હું જ બનાવવાનો, શેકી છે હું. શેકતા તો આપણને પહેલાથી જ આવડે છે.
જો મસ્ત ભાખરી બનાવી છે રુદ્રભાઈ, ગોળ એકદમ છે ને, સરસ.
હા
ચાલો તો તું બનાવી ભાખરી, હું ટિફિન આપી આવું નીચે.
હા
ઓકે ચલો ચલો, હું ને રુદ્ર આવી ગયા છીએ નીચે અને ટિફિન આપવા આવ્યા છે. આ તો રુદ્રમાં જોડે આવ્યો છે કારણ કે ટિફિન જાજા બધા હતા. હવે બે ટિફિન જ બાકી છે, એક અપાઈ ગયું, એક જ બાકી છે. હવે એ ભાઈની રાહ જોઉં છું, હમણાં આવે એટલે આપણે આપી દઈએ. અને જો અમારે વરસાદ સરસ એવો બપોરે પડી ગયો તો બધે પાણી ભરેલા છે, ચારે બાજુ પાણી પાણી છે. મસ્ત વાતાવરણ થઈ ગયું છે, પણ તો એ ગરમી તો એટલી જ લાગે છે, તાપ ભયંકર તાપ છે. નહીં તો ગરમી લાગે છે બેટા?
હે બહુ
ગરમી લાગે છે? હમ એમ સરસ. ચાલો ટિફિન આપી દઈએ ને પાછા ઘરે જાય ને પછી મળીએ આપણે પાછા. ચલો, દસમાં પાંચ કમ છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
અરે ડી લઈ લે. એમાં જવાનું.
અને હે હા, યુવાનજી આવી ગયા છે અને બસ જો છોકરાઓ ખાય છે.
તન્નામાં હારું, તન્નામાં હારું.
આ તો અમારા રુદ્રએ ભાખરી બનાવી હો.
મેં જોયું,
એ મેં
જોઈ રુદ્રએ
એ
એને આવડે છે ને. એનો ગુરુ કોણ?
લોટ મેં બાંધી.
હા,
તને ભાખરી કોણે શીખવાડી? તો પછી
એ તો મેં કીધું હતું ને કે છોટા હિરન
તમને
ચાલ ને, મેં કરી.
છે.
આ બે નીચે ગયા પછી મેં કરી.
છોટા હિરેન છે, છોટા હિરેન છે અમારો.
રુદ્રએ ભાખરી બનાવી અને આયુષી બેન શેકતા ગયા હતા. પછી મારે ટિફિન આપવા જવું હતું નીચે એટલે.
આ રુદ્રની ભાખરી છે.
ના, એ તારી છે, છેલ્લે કરી દીધી.
કાંઈ વાંધો, મસ્ત થઈ ગયું.
હા, સરસ. ચલો જમી લઈએ. અને જમવામાં તો મસ્ત છે, સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે, પાપડ છે અને મરચા શેકા છે.
ખાઈ ખાઈ ફૂલ દેશી ભાણવા.
આજ તો
મારા ફેવરેટ મરચા અમ્મી.
શેકેલા છે, મોરા તીખા નહીં હોય,
શેકેલા મોરા.
ના ના,
મોરા હશે. તો મસ્ત છે સેવ ટમેટાનું શાક, ભાખરી, પાપડ, શેકેલા મરચા, અથાણું છે, પણ અથાણું ત્યાં નથી ખાવું, બપોરે ખાધું હતું ને એટલે.
સાહેબ, તન્ના ટ્રાવેલ્સથી વાત કરો? સાહેબ, કાલે સવારમાં અર્લી મોર્નિંગ ભાવનગર માટે કેટલા વાગ્યાની છે બસ?
ચાલો જમવા બધાએ.
ચલો જમી લઈએ પછી મળીએ.
છ વાગ્યાની છે ને?
ચલો સાડા અગિયાર થઈ ગયા છે અને સવારે નીકળવાનું છે વહેલું. પાંચ વાગે તો ચાર વાગે તો ઉઠવું પડશે, નાવું ધોવું, ચા નાસ્તા.
What a joke.
અને હું તો ઉઠી જઈશ, તમે જ હોટલ જોક કરશો સવારે.
અમે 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 બધા વ્લોગમાં લેશું, એમને ખબર પડે.
થેલો બેલો પેક કરી લીધો છે. હા, કેટલા વાગે ઉઠે છે એ?
હા, વ્લોગમાં લેશે.
હા, આપણે ચાર વાગે ઉઠીને બ્લોગ સ્ટાર્ટ કરી દેવાનો કે અમે ઉઠી ગયા છીએ, ચા પાણી પી લીધા, નાહી ધોઈ લીધું. હું તો નાહી સીધી બ્લોગ લઈ લઉં છું, પછી તમે કેટલા વાગે ઉઠો જ નહીં.
જોઈએ કોણ કોને ઉઠાડે.
નહીં આવ્યું છે?
મારે કે તૂટી જાય છીએ.
જોઈએ.
તમે પપ્પા દીકરો છેલ્લે બહુ
મન તો લાગે કે મમ્મી સૌથી લાસ્ટમાં નહીં ઉઠો, મને લાગે છે.
ઈ લાસ્ટમાં તો આપણે
કરતી હશે.
શું છે તો?
પોખશું ને બીજું હું.
હા, બે ગાદી લેતા આવજો આપણી.
લેવા બોલ તો ખરી કઈ કે હા.
અને બસ જો હવે સુવાની તૈયારી કરીએ. અત્યારે વહેલા સુઈએ તો સવારે વહેલું ઉઠાય. અને હું તો બધાને પહેલાં ઉઠીને નાવા જ વહી જાઉં, પછી બધાને ઉઠાડું. <laughs> જે જે નાવું હોય નાહીને ઉઠવું હોય ઉઠે. આપણે એકવાર ઉઠાડી દેવાનું નહીં રુદ્ર? મને ના ઉઠે તો પછી પડ્યા રહી અહીંયા.
ખમામાં.
બુકિંગ તો કરાવી દીધું સામે, આપણે વયું જવાનું.
હમ
ટિકિટ એ ડેડીએ મારા મોકલી દીધી,
એટલે જ મોકલી.
એટલે કંઈ ટેન્શન નહીં આપણે.
કદાચ આમ ન ઉઠે તું એકલી વહી જાય, બાપ દીકરી આવશું પછી ગાડી લઈને વાહે ચીચોડ ચીચોડ ચીચોડ.
હા.
ઓલા વખતે એવું થયું તું.
એમ કહેવો તો ખાસ ને.
હું એ જ કહેવાની હતી, મારો મારો વિચાર તો આવ્યો હતો
મા
સરસ, ચાલો તો
મનમાં.
દીકરાને એમાં બેહાડી
હું કરું છું મારા બ્લોગનું એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો છે?
તો શું કે મા દીકરા ત્યાં બેહાડ દેવાના બસમાં, આપણે એક્ટિવા લઈને પાછળ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
એ એમ કરીએ એ મમ્મી. ઓય.
એના ધીમે બિલાડી.
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મળીશું કાલે સવારમાં વહેલા ચાર વાગે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.